સ્વાગત છે લાઈવમાં. અત્યારે આપણે બાપા સીતારામ મંદિરે આવી ગયા છે બગદાણા ધામ, અને સામે તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો.
સુખ પવન ધર સમાન
ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો.
કરો
તો બધા મિત્રો લાઈવમાં જોડે, પછી આપણે ધીમે ધીમે ગાંધી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના, ધ્યાન મંદિરના, બધા જ મંદિરના દર્શન કરાવીશું.
શાંત
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
રામ જય જય રામ
આજે તો બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતી મિત્રો, સાવ ઓછી ટ્રાફિક છે.
સકલ સુમંગલદાય પરમ
અને આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના,
હે ભવ સિંધુ બિના જલ જાન ભવ સિંધુ બિના જલ જાન હરિ રામ હરિ
બધા મિત્રો લાઈવમાં જોડે છે, પછી દર્શન કરાવી મિત્રો નજીકથી.
ભગવાન
આ છે ગાંધી મંદિર, તમે જોઈ શકો,
જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય
સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે આપણે ગાંધી મંદિરે છે મિત્રો, પછી સમાધિ મંદિરે જઈશું. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. ચાલો તો હવે ધીમે ધીમે આપણે નજીકથી દર્શન કરાવીએ મિત્રો. અને ટ્રાફિક તમે જો, બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે. ચાલો તો નજીકથી દર્શન કરાવીએ. ધીમે ધીમે બધા લોકો લાઈવમાં જોડાઈ જશે. તો તમે જો મિત્રો, તો ગાંધી મંદિર છે, પછી અહીંયાથી સમાધિ મંદિરે જઈશું અને પછી ધ્યાન મંદિરે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને અહીંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું અને પછી દર્શન કરાવશું મિત્રો. ચાલો તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને આજે લાઈવમાં બહુ ઓછા લોકો જોડાણું એવું લાગી રહ્યું છે મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરે દર્શન કરાવીએ મિત્રો. અને ટ્રાફિક જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો અત્યારે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ. ગાંધી મંદિરના દર્શન થઈ ગયા છે હોય તો આપણે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. આ છે ગાંધી મંદિર, જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. હવે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે. આ છે સમાધિ મંદિર, એના પર નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
શ્રી ગુરુ ચરણ હરાવ
તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
જય શિવ કરુણા કરુણા અતુલ બલ ધામા અંજની પુત્ર પવન સુત નામા.
કંદન તોરણ બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંજિત કેશા, રામ ભૈરવ.
આ છે સમાધિ મંદિર મિત્રો. હવે અહીંથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તમારો વધારે સમય નહીં લેતા ફક્ત દસ મિનિટમાં આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડી ગયા તો તેમના બધાને બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. તો સામે તમે જોઈ શકો તો સામે ધ્યાન મંદિર આવી જાય છે મિત્રો. ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ. સામે ધ્યાન મંદિર બતાવે છે તેના પર દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર મિત્રો. હમણાં ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો ધીમે ધીમે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. અત્યારનું ટ્રાફિક તમે જોઈ શકો તો ટ્રાફિક જોવા મળે છે થોડુંક. નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના.
નાસે રોગ હરે સબ પીડા, બજરંગ હનુમત બીરા, સંકટ હરે હનુમાન છોડાવે. મન ક્રમ બચન ધ્યાન દોલાવે, મન ક્રમ બચન ધ્યાન દોલાવે. સબ પર રામ કે કાજ સકલ તુમ और मनोरथ જાય કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાઓ.
તો ધ્યાન મંદિર આવી જાય છે મિત્રો. અને વડના પણ દર્શન કરાવીશું બાપાના. જેમાં બાપાના દર્શન થાય છે તો તેના પર દર્શન કરાવીશું બાપાના.
ચારો યુગ પ્રતાપ તુમારા, પરસાઈ જગત ઉદિયા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલાર, સુર કાંદન રામ દુલાર.
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે બાપાના.
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, સબર દૈન જાનકી, આઠ બર દિન જાનકી માતા. રામ રસાયન તુમારે પાસ, સદા રઘુપતિ કે દાસ, સદા રહો રઘુપતિ કે દાસ. તુમારે ભજન રામ કો પાઓ, જનમ જનમ કે દુઃખ બિસરા, જનમ જનમ કે દુઃખ બિસરા.
ચાલો બાપાના દર્શન કરાવીએ મિત્રો વડની અંદર. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે વડમાં.
અંત કાલ રઘુબર પુર, અંત કાલ
નવા મિત્રો ઘણા જોડી ગયા તો નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
રઘુબર પુર જાઓ, જહાં જન્મ હરિ ભક્ત કા, और દેવતા ચિંતન તય, હનુમત સહી સર્વ સુખ કા.
આ છે આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
સંકટ કટે મિટાય સબ પીડા, જો સુમરે હનુમંત બલબીર.
ચાલો વડમાં પણ બાપાના દર્શન કરાવીએ.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ. દાસ સતવાર પાઠ કરત છૂટે બાંધી માર, કહો સૌ ભાઈ બંદી મહાન કહો. યાવ યાવ પટે હનુમાન ચાલીસા સિદ્ધિ સાક્ષે ગૌરઈ.
ચાલો મિત્રો, તો હોડે આવી ગયા છે અને તમે અહીંથી ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે.
તુલસીદાસ સદા હૃદય હનુમંત સંકટ હરન મંગલ મૂર્તિ રાવ.
બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બે આંખ, નાક, મોઢું અને ક્વોલિટી ઓછી હોય મોબાઈલમાં તો તમે વિડીયોની ક્વોલિટી વધારી દેશો, જેથી કરીને તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે મિત્રો.
હૃદય બસૌ સર્વ સિયાવર રામ બોલો ભાઈ સબ સંતન કી સનાતન ધર્મ અન્નપૂર્ણા માત કી જય.
તો બધા મિત્રોને બાપા સીતારામ. અને આજના લાઈવ દર્શન છે મિત્રો. તો નવા આજે આપણી ચેનલમાં આજે લાઈવમાં જોડાના હોય તો તમને નમ્ર વિનંતી કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
કાલ ભૈરવ દાદાની જય. ગિરિરાજ દાદાની બાપાઓ જય જય સીતા.
ચાલો તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો.
મંગલ ભવન મંગલ હાઉ પ્રભુ હિતાશ્રત અજય બિહાર.
આ છે બાપાનો વડલો, જ્યાં બાપાના અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ વડની અંદર બાપાના દર્શન થાય છે.
શ્રી રામ જય રામ જય જય રામ.
જે પછી બધા લોકોની જોવાની શક્તિ અલગ અલગ ડાળીઓમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા લોકોના દર્શન થાય છે બાપાના.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો તો અહીંથી તમે જોઈ શકો તો મંદિરની પાછળ એક કૂવો છે.
આરતી શ્રી રામાયણ
આ કૂવો જ્યાં બાપા છે ત્યાં નાતા કૂ કૂવામાંથી પાણી નાતા, કપડાં ધોતા, બધું જ અહીંથી કરતા કૂવામાંથી.
ગાવત બ્રહ્માદિક મુનિ નારદ વાલ્મીક દાન સુખ સનકાદિક શેષ અરુણારદ વર્ણિત મનુ કે
હા, મંદિરની પાછળ જોઈ શકો તો કોઈ પણ માણસ જોવા નથી મળતો મિત્રો, સાવ ઓછું છે.
આરતી શ્રી રામાયણ દે.
કેમ કે હમણાં બાપાની તિથિ ગઈ એટલે ટ્રાફિક ઓછું થઈ ગયું છે.
પુરાણ
ચાલો તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિર દર્શન કરાવીએ મિત્રો.
સંસાર સંસાર સંમત
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ધીમે ધીમે આપણા ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો ફરીથી, અને પછી મંદિરના દર્શન કરાવી અને મોટા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે.
શ્રી રામ જય રામ જય જય રામ.
આ છે ગાંધી મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
સંકટ હરિ કાય સભ
અને બિલકુલ ટ્રાફિક નથી મિત્રો અત્યારે.
તંત્ર ભાવને રામ માથા
હવે ગાંધી મંદિરથી મોટા મંદિરના દર્શન કરાવશું મિત્રો.
રામ વિધિ તુલસી રામ વિધિ તુલસી.
ચાલો તો લાઈવમાં બની રહીજો મિત્રો.
શ્રી રામ જય રામ જય રામ બોલો શ્રી રામ જય રામ જય રામ. આરતી શ્રી હનુમાન ગાય. દુષ્ટ દલન રઘુનાથ દાસ દલન રઘુનાથ જાકે બોલ ગિરિવર કાપે, રાગ દોષ જાકે નિકટ, રાગ દોષ જાકે નિકટ ન જાપે.
પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો તમને. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક તમે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું.
શ્રી રામ જય રામ જય જય રામ. લંકા જારી અસુર સહારો, સિયા રામ જી કે કાજ સવાર. લક્ષ્મણ બોલે
ચાલો તો મંદિરની સામે આવી ગયા છે, તમે જોઈ શકો છો બાળકોનો પ્રવાસ આવેલો છે.
જય રામ જય જય રામ.
તો મંદિરની સામે આવી ગયા છે. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજ છે આજના લાઈવ દર્શન મિત્રો, મંદિરના આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય તો એને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, તો જેથી કરી તમે દર્શન કરી શકો મિત્રો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બાપાના નવા નવા સ્ટેટસ, નવા નવા વીડિયો તમને મળી રહે મિત્રો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીશું. ફરી પાછા સાંજે આઠ અથવા તો સવા આઠે આપણે લાઈવમાં મળશું, આઠ વાગે અથવા તો છવા સવા આઠે, જ્યારે પણ વહેલા ફ્રી થઈ છે એમ જલ્દી આપણે લાઈવ કરીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવમાં મળશું. આ લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો એટલે સુધી રાખીએ.